શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું રામાપીરને બારબીજના ધણી શા માટે કહેવામાં આવે છે. બારબીજના ધણી એટલે નકલંક નેજાધારી રણુજાના રાજા એવા રામદેવ પીર ભગવાન. ભક્તો, રામાપીરને શા માટે બારબીજના ધણી અને હિન્દવા પીર કહેવામાં આવે છે? તો આવો આ વિડીયોમાં આપણે રામદેવ પીરને શા માટે બારબીજના ધણી કહેવામાં આવે છે તે વિશે જાણીશું. રામાપીરના સમયમાં 12 સંપ્રદાય હતા. આ બારેય સંપ્રદાયની ઉત્પત્તિ બીજમાંથી થઈ હતી અને બારે સંપ્રદાયના આચાર્ય પોતાના શિષ્યોને બોધ આપતા અને એ જ રીતે શિષ્ય ચાલતા. એક દિવસ આ બારેય સંપ્રદાયના આચાર્યને રામદેવજી પીરની લીલાઓ જોવાની ઈચ્છા થઈ, કારણ કે રાજ રજવાડામાં બધી જગ્યાએ રામાપીરની ચર્ચા થતી, સો કોઈ તેમની પ્રશંસા કરતા. આમ રામાપીરનું નામ ચારેય મલકમાં ગુંજતું હતું. આથી આ સંપ્રદાયના આચાર્યોને આ ગમતું નહીં, એટલે બધા આચાર્યોએ ભેગા મળીને અલગ અલગ 12 જગ્યાએ પાઠ પૂજન કરવાનું આયોજન કર્યું. પછી તો દરેક સંપ્રદાયના આચાર્ય એક પછી એક રામાપીરને પાઠમાં આવવાનું વાયક આપવા લાગ્યા. પણ રામાપીર તો અંતર્યામી હતા. એમણે આ એક પછી એક આવતા જતા આચાર્ય વિશે ખબર પડી ગઈ. એમને ખબર પડી ગઈ કે આ મારી પરીક્ષા કરવા માગે છે, એટલે એમણે ખૂબ જ શાંતિથી હસતા મોઢે બધા વાયકને ઝીલ્યા. પાઠ પૂજા કરવા માટે બધાએ બીજનો દિવસ નક્કી કર્યો હતો. કહેવાય છે કે પાઠનું વાયક ઝીલ્યા પછી ત્યાં ફરજિયાત હાજરી આપવી પડે છે. આમ બીજનો દિવસ આવ્યો. બધાય આચાર્યોને મનમાં જિજ્ઞાસા હતી કે રામપીર હવે શું કરશે, કઈ જગ્યાએ જશે અને કઈ જગ્યાએ નહીં જાય. કારણ કે બારેય જગ્યાએથી વાયક મળ્યા હતા અને બારે જગ્યાએ બીજના દિવસે પાઠ હતા. બીજનો દિવસ આવ્યો, પાઠ પૂજાનો સમય થયો અને સોના આશ્ચર્યની વચ્ચે રામપીર એક સાથે અને એક દિવસે એક સમયે બારે જગ્યાએ હાજર હતા. બારે જગ્યાના વાયક ઝીલ્યા અને બારે જગ્યાએ હાજરી આપી અને કોઈ પણ સંપ્રદાયના કોઈ પણ આચાર્યને એમ ના થયું કે અહીં રામદેવ પીર નથી. આમ બધા જગ્યાએ એક સમયે રહી બધાને ખૂબ જ આનંદ કરાવ્યો. પછી જ્યારે આ બારે સમાજના આચાર્ય એકબીજાને મળ્યા ત્યારે બધાને ખબર પડી કે રામદેવજી મહારાજ એક જ સમયે એક જ સાથે સર્વ ઠેકાણે હાજર રહી હાજરી આપી.
રામદેવજી પાસે ગજબની અલૌકિક શક્તિ અને તાકાત છે. ત્યાર પછી બધા આચાર્ય, સંતો અને ભક્તોને થયું કે રામાપીર તો પીરોના પીર છે, એની તોલે કોઈ આવી શકે એમ નથી. એમને સોએ બારબીજનો ધણી એવું નામ આપ્યું અને એમનો જય જયકાર કર્યો. જય રામાપીર!